આ જેતીનું નિર્માણ થયા બાદ હવે પરિક્રમાવાસીઓ સરળતાથી નદી પાર કરી શકશે દર વર્ષે બે થી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ પગપાળા અથવા વાહનોમાં નર્મદા મૈયાની પરિક્રમા કરતા હોય છે અગાઉ દહેજના મીઠી તલાઈ ખાતે જેતીનું નિર્માણ કરાયા પછી હવે વમલેશ્વરમાં પણ જેતીની સુવિધા ઉપલબ્ધ કરાવી છે આજ રોજ યોજાયેલા લોકાર્પણ સમારોહમાં નર્મદા પરિક્રમા સંત સમિતિના ગિરીશાનાનંદ સ્વામી જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસળીયા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના પ્રમુખ પ્રકાશ મોડી પૂર્વ પ્રમુખ મારૂપેશ ઇજનેર બીબી તલાવિયા આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશભાઈ રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતો મહંતો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દરિયા કિનારો છેલ્લું કામ અંત્યાદાર છે ત્યારે આજથી પચીસ વર્ષ પહેલાંની વાત કરું ત્યારે ઓગણીસો છોતેરની અંદર જ્યારે કેનાલ કામગીરી થઈ પરંતુ આ વિસ્તારના લોકોને સિંચાઈ કે પીવાનું પાણી મળવામાં મુશ્કેલી પડતી હતી ત્યારે તત્કાલન મુખ્યમંત્રી શ્રી આચાર્યના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યની અંદર આ વિસ્તારની અંદર પાકી કેનાલ કરવાના કારણે છેક છેવાના વિસ્તાર સુધી પીવાનું પાણી હતી સિંચાઈ માટે પણ પાણી ઉપયોગ થયું છે ત્યારે જે પ્રકારે ગુજરાત સરકારની અંદર જે કામગીરી થઈ રહી છે એ જેઓના વિસ્તારનો વિકાસ પણ થવો જોઈએ અને એના આધારે આ વિસ્તારમાં પણ જોઈએ તો રોડ રસ્તાથી લઈને પીવાના પાણીથી લઈને કતર લાઈનથી લઈને તમામ કામગીરી અંત છે રાજ્યના મુખ્યમંત્રી મંત્ર સાહેબે પણ એ આગળ વધારીને જુએ છે કે આપણા હમીરના કિનારે જે બીજી તલાઈ છે એટલે કે દરેક તરફનો ભાગ દેશની અંદર દુનિયાની અંદર પ્રથમ એવી નદી છે કે જેની પરિક્રમા થાય જેવી મા નર્મદાની પરિક્રમા અમાર કરતા સ્થળ છે અને અહીંયા મમલેશ્વર ખાતે જ્યારે અહીંયા દરિયામાં સંગમ સ્થળ છે ત્યારે તમામ લોકો દેશના લગભગ જે તો પણ દેશ અને વિદેશના લોકો અહીંયા નર્મદા પરિક્રમા માટે લગભગ લાખોની સંખ્યામાં દર વર્ષે આવે છે અને એ લોકોને જ્યારે જતી વખતે બધા બે કિનારે જવાની તકલીફ પડતી કારણ કે જ્યારે લોકોએ વાર્ષે જોવું પડતું એ અગડતા દૂર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રી આજથી ચાર પાંચ વર્ષ પહેલાં આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને બીજી તલાકાત એકત્રીસ કરોડના ખર્ચે જેનું મારકામ પૂર્ણ થયું છે અને એ જ અનુસંધાનમાં આપણા વલસા ખાતે પણ એકવીસ કરોડ સિત્તેર લાખના ખર્ચે આ ચીતનું કામ પૂરું થયું છે જે ભૂતકાળની અંદર દાદર કિનારા પરિક્રાવાસીઓએ જવું પડતું હતું ત્યારે એમાંથી મુક્તિ મેળવવાનું કામ આ રાજ્યની ફરી સરકારે કર્યું છે અને આ પરિક્રમા વારાયણ સાથે સાથે માછીમારો હોય ગામના લોકો હોય લેડાઘ લોકો હોય તમામ લોકોને આ ચીતનો લાભ કરવાનો છે દસ કરોડ રૂપિયા જિલ્લા પંચાયત પહેલી વાર નર્મદા કાંઠાના વિકાસ માટે પણ આપ્યા છે એ પણ એક ખૂબ સારી વાત છે જ્યાં જ્યાં નર્મદા કિનારે

એને કારણે નીતિનભાઈ સુધી આ લેટર પહોંચ્યો અને નીતિનભાઈ એને મંજૂરી આપી આનંદીબેને એનું ખાતમુહૂર્ત કર્યું અને પૂર્વ અમારા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સામેના કિનારા ઉપર જે જેટી છે એનું ઉદઘાટન કરવામાં આવ્યું આજે જે તમે જોઈ રહ્યા છો જ્યાં ઉદઘાટન થયું છે એ કિનારા ઉપર ગુજરાતના મુદ્દ મક્કમ સભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હતા પરંતુ અન્ય જગ્યાએ કામ હોવાથી આજે હું પોતે પ્રભારી જિલ્લાના મંત્રી તરીકે અહીંયા ઉપસ્થિત રહી અને મારા માર્ગદર્શન હેઠળ આનું જેટીનું જે ઉદઘાટન થયું છે એનાથી આપણા નર્મદા માતાના પરિભ્રમણ જે લોકો કરવા આવશે એ હજારો યાત્રીઓને એનો લાભ મળશે પહેલાં કાદવ કીચડમાં દેવા પડતું હતું અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કોઈનો પણ પગ કાદવ કિચડથી બને નહીં પગડે નહીં તેને ધ્યાનમાં રાખીને ગુજરાતની સરકારે આ લાભ આપ્યો છે મારે ગુજરાતની સરકારને ખાસ અભિનંદન આપવા જોઈએ આઝાદીના ઇતિહાસમાં પંચોતેર વર્ષ થયા અનેક સરકારો આવી અને ગઈ કોઈને આ ધ્યાન ન આવ્યું માત્ર ને માત્ર આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મોદી ને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ લાભ આપ્યો છે એના માટે જનતા હું ભૂપેન્દ્રભાઈ પટેલ નો ખુબ ખુબ કરતા ગુજરાતની અંદર તમે જાણો છો આઝાદીના ઇતિહાસમાં સૌથી વધુ વખત અહીં જો રાજ કર્યું હોય તો કોંગ્રેસે કર્યું છે અને આજે હું ખુલ્લામાં કહેવા માંગુ છું કે કોંગ્રેસે આ ગુજરાતની જનતાને અન્યાય કર્યો હતો અને ગુજરાતની જનતાને જે અન્યાય થયો હતો એ અન્યાય દૂર કરવાનું કામ મારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મુદ્દ અને મક્કમ સભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દૂર કરી છે આવના વધુમાં વધુ સગવડો મળે એ દિશામાં પણ અમે આગળ વધવાના